ભાભર ખાતે શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા તેજસ્વી તારલાઓનો 11મો સન્માન સમારોહ યોજાયો. ક્ષત્રિય રાજપૂત દરબાર સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, વાલીઓ અને બાળકોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે તે માટે છેલ્લા 10 વર્ષથી શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અવારનવાર કાર્યક્રમો થકી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરી આગળ વધવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે. તે અંતર્ગત આજરોજ ભાભર ખાતે કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા કાંકરેજ, ભાભર, કારેલા, કપૂરપુરના તેજસ્વી તારલાઓ સહિત નવનિયુક્ત તેમજ વય નિવૃત્ત સરકારી કર્મચારીઓનું સન્માન કરવામાં આવેલ, જેમાં સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવેલ. ત્યારબાદ બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત તેમજ મહેમાનોનું શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ સહિત સરકારી કર્મચારીઓને શિલ્ડ તેમજ વિવિધ ભેટો આપીને સમાજના આગેવાનો અને વડીલો દ્વારા સન્માન કરવામાં આવેલ. તેમજ આ કાર્યક્રમ દરમિયાન વિવિધ વસ્તુઓના દાતાઓનું પણ સન્માન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન બાલિકાઓ દ્વારા તલવારબાજી સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પ્રદર્શન રજૂ કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મહંત શ્રી પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ મહારાજ દ્વારા શુભ આશીર્વચન પાઠવવામાં આવેલ. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ભરતસિંહ ભટેસરિયા, બહાદુરસિંહ વાઘેલા, ભાથીભા વાઘેલા, અનુભા વાઘેલા, પ્રવીણસિંહ રાઠોડ, વનરાજસિંહ રાઠોડ, મેરુભા રાઠોડ, કર્મચારી મહામંડળના પ્રતિનિધિઓ તેમજ ભાભર, કારેલા, કપૂરપુરના આગેવાનો, વડીલો અને યુવાનો સહિત મોટી સંખ્યામાં માતાઓ અને બહેનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવે. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન બાબુસિંહ ઝાલા દ્વારા કરવામાં આવેલ.
પહેલો વહેલો આવ્યો છું એટલે મને ખૂબ આનંદ થયો છે. અને બીજું, જે બાળકો નાના નાના ભૂલકાઓની જેણે ચિંતા કરી છે કે હવે સમય સંગઠનનો છે, હવે સમય ભણનો નથી, આવી ચિંતા કરી અને બાળકોને જે પ્રોત્સાહિત કર્યા છે, તો એ ખરેખર પ્રોત્સાહિત બાળકને કર્યા, ઇનામ આપ્યું, એ તમને ખરેખર ખૂબ એક બાળક તૈયાર થાય તો બીજું એને અભ્યાસ કરવાની ઈચ્છા જાગે. તો અહીં બેઠેલા દરેક આપણે અધ્યક્ષશ્રી, જે કાર્યક્રમના અધ્યક્ષશ્રી, અન્ય ક્ષત્રિય ભાઈઓ, રાજકીય આગેવાનો અને દરેક ક્ષેત્રે, જે શૈક્ષણિક ક્ષેત્ર હોય, નોકરી ક્ષેત્ર હોય, કર્મચારી ક્ષેત્ર હોય કે ઉદ્યોગ ક્ષેત્ર હોય, એ તમામ ક્ષેત્રો ધરાવનારા દરેક ક્ષત્રિય ભાઈઓ, બહેનો અને બાળકો, તો આજે આ સમય સંગઠનનો છે અને કીર્તિસિંહજીએ બહુ વાત સારી કરી છે, સમાજની એકતાની વાત કરી છે, સમાજના દૂષણોની વાત કરી છે. પણ હું એક જ વાત કરવા માંગુ છું કે શાસ્ત્રો એમ કહે છે કે ધર્મ અર્થ કામ મોક્ષાણામ આરોગ્ય મૂલમુત્તમમ. ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચાર પુરુષાર્થો છે. આપણા ભારતીય સંસ્કૃતિના ચાર પુરુષાર્થો કયા છે. પણ આરોગ્ય મૂલમુત્તમમ, એ ચાર પુરુષાર્થોમાં આપણું આરોગ્ય સારું ન હોય તો ખોટું પડે. વ્યક્તિ બીમાર હોય ને ડૉક્ટર કહે કે ભાઈ, તારે ગોળ નહીં ખાવાનો, અને મીઠાઈનો શોખીન હોય, અમે મીઠાઈ પડી હોય પણ શરીર સારું નથી. શરીર બગાડશો મત, ગુટકા ખાશો મત, અમૃતપાન કરશો મત, આ ફેણ રસો ખાશો મત. કેમ કે એના કરતા ઓછું કરતા ધીમે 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 ઓછું કરીને 15 ગુટકા ખાતા હોય ને તો 5 ખાજો, 10 ગુટકા. આપણા બાળકનો વિચાર કરજો, બાળકને ભણાવવામાં વિચાર કરજો, સમાજને યોગદાન આપવાનો વિચાર કરજો. જ્યારે આ દીકરીઓ તરવાર લઈને ખેલતી હતી ને એ ટાઈમની અંદર જ્યારે આ જે શિવાજીનું આંધળું કહેવાતું હતું, એ ટાઈમે મને પણ આમ ખૂબ આનંદ થયો. અને પેલી હિન્દની રાજપૂતાણી યાદ હતી, હિન્દની રાજપૂતાણ. આપણા ક્ષત્રિયો કેવા હતા? ગૌ બ્રાહ્મણ પ્રતિભા. હું બ્રાહ્મણ છું એટલે કઈ ગમે તે કઈ ખોટું ન લગાડતો. કેમ કે ક્ષત્રિય ગૌ બ્રાહ્મણ પ્રતિભા, કોઈને કઈ તકલીફ હોય તો ક્ષત્રિયને શરણે જતા. એ ક્ષત્રિયનો હું એ ક્ષત્રિય તેજ ભગવાન પાસે પ્રાર્થના કરું છું, અમારો ક્ષત્રિય તેજ પાછું આવે. અને ભારતીય અત્યારે ભારતની જે પરિસ્થિતિ છે, ડામાડોળ છે, કે જ્યાં સુધી ક્ષત્રિય તેજ અને બ્રહ્મ તેજ નહીં આવે ત્યાં સુધી જાગૃત એ પરિવર્તન નહીં આવે. પણ એ પરિવર્તન ક્યારે આપણે વાતો થઈને આવે? બાળકોને ભણાવીને ભણાવીને બાળકોને ભણાવશો તો જ પરિવર્તન આવશે. તો તમે જે લક્ષ્ય રાખો, માણસનો લક્ષ્ય ચાર પ્રકારનો હોય: સ્વલક્ષી જીવન, સ્વજનલક્ષી જીવન, સમાજલક્ષી જીવન અને સર્વલક્ષી જીવન. સ્વલક્ષ્ય પોતાનું ખુદનું લક્ષ્ય સારું હોય, પછી કુટુંબનું લક્ષ્ય સારું હોય. એ વ્યક્તિ સમાજની ચિંતા કરે છે કે સમાજનું લક્ષ્ય સારું હોય. અને પછી એ ટાઈમના ક્ષત્રિયો તો આ સર્વલક્ષી હતા, દરેક દરેક વર્ણની ચિંતા કરતા હતા. તો અત્યારે મને એમ લાગતું હતું કે જ્યારે અમે ભણવા જતા એ ટાઈમે આવતી 14
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કર્મચારી મહામંડળ દ્વારા ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ પરમ આદરણીય મહંત શ્રી શ્યામ સુંદર બાપુ ઉપસ્થિતિમાં સમાજના સન્માનીય આગેવાનશ્રીઓ, પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલા, સમાજના અગ્રણી આગેવાન શ્રી બહાદુરસિંહ વાઘેલા, સમાજના અગ્રણી આગેવાન શ્રી ભરતસિંહજી ભટેસરિયા, પુરણસિંહ વાઘેલા, બલુભા વાઘેલા, ચિનુભા વાઘેલા, પ્રવણસિંહ વાઘેલા, બાબુસિંહ ઝાલા વગેરે સમાજના સન્માનીય આગેવાનશ્રીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ હતો. કાર્યક્રમની અંદર શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરા દીકરીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, સાથે સાથે સમાજના દીકરા દીકરીઓએ વિવિધ ક્ષેત્રોમાં, એ કૃષિ હોય, વેપાર હોય, ઉદ્યોગ હોય, સમાજ સેવાનું કામ હોય કે અન્ય કોઈ સેવાના કામની અંદર જે શ્રેષ્ઠ કામગીરી કરી છે, એ તમામ સમાજના દીકરા દીકરીઓને આજનો સન્માનવાનો કાર્યક્રમ હતો. આજના સન્માનિત સૌ સમાજના દીકરા દીકરીઓને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ક્ષત્રિય સમાજ હંમેશા માટે એ દેશ નહીં પણ દુનિયાનો શ્રેષ્ઠ સમાજ છે અને સમાજની શક્તિ હંમેશા માટે દેશ માટે, દેશના લોકો માટે સમર્પિત રહેલી છે. એટલે ખાસ કરીને ક્ષત્રિય સમાજ સંગઠિત થાય, ક્ષત્રિય સમાજ સુખીને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સુખીને સમૃદ્ધ થાય, રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ માટે ક્ષત્રિય સમાજનું વિશેષ યોગદાન રહેલું છે. આવનારા દિવસોની અંદર પણ સમાજ શિક્ષિત બની, સંગઠિત બની, સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય, રાષ્ટ્રનો જય જયકાર થાય, મા ભારતીનો પરમ વિભાવના શિખરો પર બિરાજમાન થાય, દેશના લોકો સુખી અને સમૃદ્ધ થાય એ માટે ક્ષત્રિય સમાજ હંમેશા સમાજ માટે અને રાષ્ટ્ર માટે સમર્પિત થયેલો છે. પુનઃ સમાજ એ શ્રેષ્ઠ ભારતના નિર્માણ માટે આવનારા દિવસોમાં સહભાગી બને એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ક્ષત્રિય સમાજ એ ઈશ્વરીય દ્વારા સર્જિત સમાજ છે, જેમાં મા ભગવતીના આશીર્વાદ છે, દેવો દેવીઓના આશીર્વાદ છે, સંતો મહંતોના આશીર્વાદ છે. ક્ષત્રિય સમાજ એક શ્રેષ્ઠ સમાજ છે. સમાજની અંદર જરૂરિયાત છે શિક્ષણ અને સંગઠન. સમાજનું સંગઠન કરી સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ આપવું જોઈએ. વર્તમાન સમયની અંદર સમાજની અંદર જે પણ કંઈ બદીઓ હોય, કુરિવાજો હોય કે વ્યસનો હોય, તેમાંથી સમાજ મુક્ત થાય તો ક્ષત્રિય સમાજ ફરીથી એની જે શ્રેષ્ઠતા છે એ સાબિત પુરવાર કરી શકશે. ક્ષત્રિય સમાજ શક્તિશાળી સમાજ છે અને ક્ષત્રિય સમાજ આવનારા દિવસોમાં સુખી અને સમૃદ્ધ થાય એવી શુભકામના.
કાંકરેજ રાજપૂત કર્મચારી મહામંડળ આયોજિત આ 11મો તેજસ્વી તારલા સન્માન સમારોહ ભાભર મુકામે યોજાયો. છેલ્લા 11 વર્ષથી આની શરૂઆત કરવામાં આવી. વચ્ચે કોરોના કાળના કારણે કાર્યક્રમને બ્રેક હતી, પણ આ વખતનો જે અમારો કાર્યક્રમ હતો એ ભાભર મુકામે યોજાયો. એમાં શાળામાં જે ધોરણ 6, 7, 8 એટલે ધોરણ 6થી ડિગ્રી અભ્યાસક્રમ સુધી એમાંથી જે ત્રણ વિદ્યાર્થીઓ જે ક્રીમ હતા એમાંથી અમને તારવ્યા છે. એમાંથી ત્રણ નંબર આપવામાં આવ્યા છે અને એવા બાળકોનું આ કાર્યક્રમની અંદર એ સન્માન કરવામાં આવ્યું છે.
શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા છેલ્લા 10 વર્ષથી કાંકરેજ વિભાગના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવે છે. એ જ રીતે આ વખતે 11મો તેજસ્વી તારલા સન્માન સમારંભ શ્રી સર્વોદય વિદ્યા મંદિર ભાભર જૂના મુકામે યોજવામાં આવેલો. આ કાર્યક્રમની અંદર અમે લોકો ધોરણ 6થી ઉચ્ચ અભ્યાસ સુધી જે અભ્યાસ કર્યો છે એવા લોકોને ટોપ 3 એટલે કે તે 3 નંબર લાવેલા હોય એની અંદર અમે એમનું સન્માન કરીએ છીએ. નવા અમારા સમાજના કર્મચારીઓ જે નિમણૂક પામ્યા હોય એમનું પણ સન્માન કરવામાં આવે છે. સાથે સાથે કોઈ પણ નિવૃત્ત થયા હોય સર્વિસ દરમિયાન તો એમનું પણ સન્માન કરવામાં આવે છે. અમારા તેજસ્વી તારલાઓ સિવાય કોઈ રમતગમત ક્ષેત્રે પણ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી હોય એમનું સન્માન કરવામાં આવે છે. અને સમાજ દ્વારા કોઈ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરી હોય, એ કોઈ ઉદ્યોગ ક્ષેત્રે હોય, સાહસિક ધંધા ક્ષેત્રે હોય કે પોતાના નોકરી ક્ષેત્રે હોય તો એમનું પણ સન્માન કરવામાં આવે છે. અને અમારો આશય માત્ર એક જ છે કે સમાજ અત્યારે 21મી સદી એટલે જ્ઞાનની સદી છે કે બધા સમાજના લોકો ખૂબ ભણે, ભણી ગણીને આગળ આવે, સંસ્કારી બને અને એ સંસ્કારો થકી પોતાનો વિકાસ કરે અને સમાજનો અને રાષ્ટ્રના વિકાસમાં એ સહભાગી થાય એવા ઉમદા હેતુથી અમારું કર્મચારી મંડળ દર વર્ષે આ તેજસ્વી તારલાનો સન્માન સમારંભ યોજવામાં આવે છે.